ચોટા નાકા પાસેથી પોલીસે ટ્રકમાંથી બિલ રૂપિયા બે જથ્થા સાથે એક શખ્સની અટકાયત કરી સિમેન્ટનો જથ્થો અને ટ્રક મળી રૂપિયા ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મહારાષ્ટ્ર નંદુરબારના ખાપર ખાતેથી એક ટ્રકમાં બિલ બિલ્ટી વગરની શંકાસ્પદ સિમેન્ટની બેગો અંકલેશ્વરની ચોટા બજાર ખાતે આવનાર હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે એસઓજી પોલીસે ચોટા નાકા નજીક વોચ ગોઠવી હતી દરમિયાન ટ્રક આવતા તેને રોકી તેમાં તલાશી લેતા પાંચસો નંગ અલ્ટ્રાટેક સિમેન્ટની બેગ મળી આવી હતી પોલીસે મહારાષ્ટ્રના અક્કલકુવાના ટ્રક ચાલક મુજાહિદ હુસૈન ગુલામ હુસૈન મકરાણીને આ સિમેન્ટની બેગોના ખરીદ બિલ કે આધાર પુરાવા માંગતા તેણે રજૂ ન કરીને સંતોષકારક જવાબ નહીં આપતા તેની ધરપકડ કરી રૂપિયા બે લાખની પાંચસો નંગ સિમેન્ટની બેગ અને બાર લાખની ટ્રક મળી કુલ રૂપિયા ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર